Welcome to next lecture all student. આપણે આજે શીખીશું એકવીસમી સદીની રોજગાર ક્ષમતાનું કૌશલ્ય. આ જે ચેપ્ટર છે એમ્પ્લોયબિલિટી સ્કિલ્સનું, આ ચેપ્ટર ખૂબ જ ઉપયોગી આજે એકવીસમી સદીની અંદર તમને થશે. જે તમારો જે રોજગાર, જે મતલબ કે તમે જે ભણી રહ્યા છો એ પછી કઈ રીતે રોજગારી મેળવવી એમના વિશે તમને આ જે ટોપિક છે ખૂબ જ જાણકારી આપશે. તો આપણે જોઈશું કે એકવીસમી સદીની રોજગાર ક્ષમતાનું કૌશલ્ય, twenty first century employability skills. એની અંદર આપણે જોઈશું કે એકવીસમી સદી એટલે શું, આપણી સ્કિલને કઈ રીતે મૂલ્યાંકન કરી શકાય, સ્કિલ ડેવલપમેન્ટ માટે કઈ રીતે યોજના બનાવવી. તો આ જે છે એની અંદર તમે શીખવાના છે. તો તમને એવું થાય કે એકવીસમી સદી એટલે શું? તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે એકવીસમી સદી એટલે વર્ષ બે હજાર બે અને બે હજાર સો વચ્ચેના સો વર્ષનો જે સમયગાળો છે એને આપણે શું કહીશું? એકવીસમી સદી. હમણાં ચાલી રહ્યું છે બે હજાર ચોવીસ, એનો મતલબ એ થયો કે એકવીસમી સદીના લગભગ પચીસ વર્ષ પૂરા થવા પૂરા થઈ ગયા છે એવું આપણે કહી શકીએ. અને બીજું છે સ્કિલ્સ. સ્કિલ્સ એટલે શું? કે આવડત. આપણે ગુજરાતીમાં એને શું કહીશું? આવડત. આવડત મતલબ એ છે કે તમને સારું ક્રિકેટ રમતા આવડતું હોય, સારી બોલિંગ કરતા આવડતી હોય, સારી બેટિંગ કરતા આવડતું હોય, તો આ તમારી આવડત છે. અથવા એવી આવડત જે તમે શીખીને શીખીને તમે મેળવતા હોય. ધારો કે તમને કમ્પ્યુટર શીખવું, કમ્પ્યુટરની અંદર એક્સેલ, વર્ડ છે, વાયરમેન છે, ઇલેક્ટ્રિશિયન છે, આ બધું જે શીખો છો એ તમારી આવડત થઈ. અહીં એક પ્રશ્ન આપેલો છે કે એકવીસમી સદીમાં શીખવા માટેની ચાર મુખ્ય રીતો કઈ છે? એ તમારે યુટ્યુબ સિવાયની, તો એ તમારે લખવાની છે રિસર્ચ કરીને. તો કઈ રીતે શીખો જેથી કરીને એ ઓનલાઈન, મતલબ કે ઓનલાઈન કઈ રીતે શીખી શકાય, તે ચાર રીત મુખ્ય રીતો તમારે અહીં લખવાની છે. આગળ જઈએ તો જે આપણે જે આ ચેપ્ટર છે એ ચેપ્ટર છે એ પહેલાં આપણે સમજી લઈએ કે ઔદ્યોગિક ક્રાંતિ એટલે શું? ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન. ટેકનોલોજી અને વૈજ્ઞાનિક વિકાસને કારણે વિવિધ ચીજવસ્તુઓના ઉત્પાદનની પ્રક્રિયામાં પરિવર્તન આવે છે, જેમાં ઉત્પાદનની રીતમાં મોટા ફેરફારો થાય છે. લોકોની જીવનશૈલી સંપૂર્ણપણે બદલાઈ જાય છે. તમે જોઈ શકો છો કે આજે છે ઔદ્યોગિક ક્રાંતિ, કુલ ઔદ્યોગિક ક્રાંતિ ચાર ઔદ્યોગિક ક્રાંતિ થઈ છે. એમાં પહેલી જે છે, પહેલી ઔદ્યોગિક ક્રાંતિની અંદર સ્ટીમ એન્જિન મતલબ કે વરાળ યંત્રની શોધ થઈ હતી, જેથી રેલવે છે, પછી જે આગબોટ છે આપણે જેને કહીએ છીએ એ એની શોધ થઈ. પછી છે કોટન જીન છે, કોટન જીન મતલબ કપડાં બનાવવા માટેનું યંત્રની શોધ થઈ અઢારમી સદીની અંદર. એ રીતે છે મિકેનિકલ રિપેર છે, આ જે ઘોડાગાડી ઘોડો છે એ આ જે યંત્ર જોડે જોડીને એને ચલાવવામાં આવે છે. તો આવા બધા જે યંત્રો છે એની શોધ અઢારમી સદીની અંદર થઈ હતી. એના પછી આવે છે ઓગણીસમી સદી. ઓગણીસમી સદીની અંદર તમે જોઈ શકો છો કે ટેલિફોનની શોધ થઈ, ઘડિયાળની શોધ થઈ, ટાઈપરાઇટરની શોધ થઈ. તો આવી બધી શોધો તમારા જીવનને, તમારી જીવનશૈલી છે એ બદલી નાખે છે. એ રીતે છે આજે છે વીસમી સદી છે. વીસમી સદીની અંદર કમ્પ્યુટરની શોધ થઈ. કમ્પ્યુટરની શોધ થયા પછી તમે જે જીવન આપણે બદલાઈ ગયું છે, તમે જોઈ શકો છો કે કઈ રીતે આજે કમ્પ્યુટર્સ આપણા હથેળીમાં, તમે તમારા મોબાઈલની અંદર લગભગ ચોવીસ કલાક તમારી સાથે રહે છે. તો આજે છે વીસમી સદીની અંદર કમ્પ્યુટરની શોધ થઈ. ત્યાર પછી આવ્યું છે હવે જે આજે હાલ ચાલી રહ્યું છે એકવીસમી સદી છે. એકવીસમી સદીની અંદર રોબોટ્સ ઘણા બધા આજે જગ્યાએ જે માણસો કામ કરે છે એનું સ્થાન રોબોટ્સ લઈ રહ્યા છે. તો આજે છે એ એકવીસમી સદી છે. તો કઈ રીતે ઔદ્યોગિક ક્રાંતિનો વિકાસ થયો અને આપણી જીવનશૈલી કઈ રીતે બદલાઈ એ તમે અહીંયા જોઈ શકો છો. આગળ જઈએ તો ઔદ્યોગિક ક્રાંતિના સ્ટેજ, એની અંદર કુલ ચાર સ્ટેજ છે, તમે અહીંયા જોઈ શકો છો. ઇન્ડસ્ટ્રી, ઔદ્યોગિક ક્રાંતિ વન, ઔદ્યોગિક ક્રાંતિ ટુ, થ્રી, ફોર. આપણે હમણાં હાલ અહીંયા છીએ. તો અઢારમી સદીની અંદર ઔદ્યોગિક ક્રાંતિ વન થઈ, ઔદ્યોગિક ક્રાંતિ one, industry one point zero. એની અંદર તમને કોટન મિલોની શોધ થઈ, સ્ટીમ એન્જિનની શોધ થઈ, ટ્રેનની શોધ થઈ. તો અઢારમી સદીની અંદર આવી મોટી મોટી શોધો થઈ જેણે જીવન આપણી જીવનશૈલી બદલવાની શરૂઆત કરી. ત્યાર પછી ઓગણીસમી સદીની અંદર તમે જોઈ શકો છો કે વીજળી છે, કપડાં છે, કાર છે, અન્ય ચીજ વસ્તુનું મોટા પાયે ઉત્પાદન શરૂ થયું.
ત્યાર પછી આવે છે ઇન્ડસ્ટ્રી થ્રી પોઈન્ટ ઝીરો. એની અંદર કમ્પ્યુટરની શોધ થઈ, ઓટોમેટેડ પ્રોડક્શન ચાલુ થયું, ઇલેક્ટ્રોનિક્સની શોધ થઈ, કમ્પ્યુટર, ઇન્ટરનેટ, એટીએમ જેવા જે કમ્પ્યુટરાઇઝ સાધનો હતા એની શોધ થઈ, જેથી કરીને આ જે માનવ જીવન છે એની અંદર મોટાભાગે મશીનો કામ કરવા લાગ્યા. ત્યાર પછી આવે છે ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ ઝીરો. એની અંદર તમે સાયબર ફિઝિકલ સિસ્ટમ છે, આઈઓટી છે, નેટવર્કિંગ, મશીન લર્નિંગ છે, આ બધી શોધ થઈ. ત્યાર પછી છે હ્યુમન રોબોટ છે, હ્યુમન રોબોટની શોધ થઈ. આજે મોટાભાગે તમે અમદાવાદ છે, અમદાવાદની સેવન સ્ટાર હોટલમાં જશો તો ત્યાં તમને રોબોટ્સ જે છે એ રોબોટ્સ ત્યાં કામ કરતા જોવા મળશે. એની અંદર માનવ નોકરીઓ માટે રોબોટ્સ, ઇન્ટરનેટ આધારિત નોકરીઓ, સમગ્ર વિશ્વ ઇન્ટરનેટ અને ટેકનોલોજી દ્વારા એકવીસમી સદીની અંદર જોડાઈ ગયું છે. તો હવે એકવીસમી સદી જે છે એ લગભગ ટેકનોલોજીની દુનિયા છે. તો હવે પછીની જે ક્રાંતિ છે એ કઈ રીતે, હવે પછીના જે રોજગાર છે એ કઈ રીતે આપણે મેળવીશું એના વિશે હવે પછી આપણે અહીંયા વાત કરીએ. હવે આપણે અહીં જે શીખવાના છે, ધારો કે તમે કોઈક સ્કિલ્સ મેળવી છે, ધારો કે તમને કમ્પ્યુટર આવડે છે, ધારો કે તમે કોઈ એવો કોર્સ કરેલો છે, વાયરમેનનો કોર્સ કરેલો હોય, ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોય, તો તમે એને મૂલ્યાંકન કેવી રીતે કરશો, તમને જે આવડે છે એ કેવું છે, કઈ રીતે તમે તમારી સ્કિલ્સનું મૂલ્યાંકન કઈ રીતે કરી શકાય એના આપણે અહીંયા શીખવાના છે. તો પેલું સ્ટેપ છે એની અંદર make a list of your hard and soft skills. હવે તમને એવું થશે કે હાર્ડ સ્કિલ શું છે અને સોફ્ટ સ્કિલ શું છે. તો આપણે અહીંયા જોઈએ કે આ જે છે હાર્ડ સ્કિલ, હાર્ડ સ્કિલની અંદર જોઈએ તો પેલું છે ફોરેન લેંગ્વેજ શીખવી, ગુજરાત અંગ્રેજી ભાષા શીખો, ચાઇનીઝ ભાષા શીખો કે કોઈ કેનેડિયન કે બહારની જે લેંગ્વેજીસ છે એ ભાષા શીખવાથી તમને તમારી રોજગારી, તમને રોજગાર મેળવવામાં ખૂબ જ સરળતા રહેશે. એ રીતે જે છે ડિગ્રી, કોઈ ડિગ્રી સર્ટિફિકેટ મેળવવું, સર્ટિફિકેટ છે ડિગ્રી મેળવવી તો એને પણ આપણે હાર્ડ સ્કિલ કહીશું. ટાઈપિંગ સ્પીડ છે, ટાઈપિંગ સ્પીડ શીખવી, વધારવી, પછી કોઈક મશીન ઓપરેટ કરવું, ધારો કે હમણાં વેબ કેમેરા આધારિત ડ્રોન આવી ગયા છે તો ડ્રોન શીખવું તો એને આપણે મશીન ઓપરેશનને પણ હાર્ડ સ્કિલ કહીશું. એ રીતે છે કમ્પ્યુટર પ્રોગ્રામિંગ, કમ્પ્યુટરની કોઈ લેંગ્વેજીસ શીખવી એને પણ આપણે શું કહીશું, હાર્ડ સ્કિલની અંદર કહીશું. તો અહીંયા તમે એની સામે જોઈએ તો સોફ્ટ સ્કિલ. સોફ્ટ સ્કિલ એટલે શું? એ તમારી જે જીવનને જીવનને એક સારી જગ્યાએ સારા વ્યવસ્થિત બનાવે એને આપણે શું કહીશું, સોફ્ટ સ્કિલ. એની અંદર તમને પેલું પેલું છે કોમ્યુનિકેશન. કોમ્યુનિકેશન એટલે એકબીજા સાથે વાત કરવાની કળા, કળા કળા જે શીખવી એને આપણે શું કહીશું, કોમ્યુનિકેશન કહીશું. બીજું છે ફ્લેક્સિબિલિટી છે, એકબીજા સાથે કઈ રીતે રહી શકાય, કઈ રીતે અનુકૂળ થઈ શકાય એને આપણે શું કહીશું, ફ્લેક્સિબિલિટી. બીજું છે લીડરશિપ. લીડરશિપની અંદર તમે જોઈ શકો છો તો કોઈ સારો વિચાર કે તમારું કોઈ સારું કાર્ય છે એને ઘણા બધા લોકો સુધી પહોંચાડવા માટે એક સારા લીડરની જરૂર પડતી હોય છે, એ શીખવું એ શું છે, સોફ્ટ સ્કિલ. બીજું છે ટીમ વર્ક. ટીમ વર્ક પણ સોફ્ટ સ્કિલ છે. ટાઈમ મેનેજમેન્ટ, સવારે ઉઠો છો તે સાંજે સૂઈ જાઓ છો ત્યાં સુધી તમે જે ટાઈમ મેનેજમેન્ટ કરો છો એને પણ આપણે શું કહીશું, સોફ્ટ સ્કિલ. તો મિત્રો ખ્યાલ આવી ગયો છે કે હાર્ડ સ્કિલ શું છે, સોફ્ટ સ્કિલ શું છે. હાર્ડ સ્કિલ એટલે જે પ્રેક્ટિકલી આપણે જે કરીએ છીએ, શીખીએ છીએ, ધારો કે ટાઈપિંગ, તો એ પ્રેક્ટિકલી આપણે શીખવું પડે, તો એને આપણે શું કહીશું, હાર્ડ સ્કિલ. સોફ્ટ સ્કિલ જે આપણે થિયરેટિકલ હોય છે, કમ્યુનિકેશન તો આપણે એને એક થિયરી વાંચીને કમ્યુનિકેશન સ્કિલ શીખી શકીએ છીએ. આગળ જઈએ તો બીજું જે સ્ટેપ છે identify gaps in your skill set. તો તમારી અંદર સ્કિલ સેટ, ગેપ્સ, સ્કિલ સેટની અંદર ગેપ્સ શું છે? ધારો કે તમે વાયરમેનનો કોર્સ કરેલો છે અને તમે જ્યારે નોકરી કરવા જાઓ છો ત્યારે ત્યાં જે કોમ્પ્યુટરના જાણકાર છે એવા લોકોને વહેલા નોકરી મળે છે. તમે જાણો છો કે મારી મને કોમ્પ્યુટર નથી આવડતું, તમે આઈડેન્ટિફાઈ કર્યું કે મને કોમ્પ્યુટર આવડતું નથી, તો આવું જે આઈડેન્ટિફાઈ કરવાનું છે કે તમારી સ્કિલની અંદર શું ગેપ્સ છે. બીજું છે રિસર્ચ કરવાનું છે, જે skills which are in demand, એવી કઈ સ્કિલ્સ છે જે હાલ માર્કેટમાં ખૂબ જ ડિમાન્ડ છે, જે જે કરવાથી તમને તરત નોકરી મળી જાય છે, એવું રિસર્ચ તમારે ગૂગલ પરથી કે કોઈ નજીકના જે સારા અનુભવી વ્યક્તિ હોય, સર હોય, એમને પૂછીને તમે એને રિસર્ચ કરી શકો છો.
અને એવા ટોપિક શોધવાના છે, એવું સ્કિલ શોધવાની છે જે આજના માર્કેટમાં ટ્રેન્ડિંગમાં હોય. તો ટ્રેન્ડિંગ સ્કિલ્સની અંદર જોઈએ તો આજે કમ્પ્યુટર આધારિત જે સ્કિલ છે એ બધી આજે લગભગ ભવિષ્યમાં એકવીસમી સદીની અંદર ટ્રેન્ડિંગમાં રહેશે. તો ખાસ આવી સ્કિલ શીખી શીખવાથી તમને નોકરી મળી જવાના ચાન્સીસ વધારે રહે છે. આગળ જઈએ તો create your resume and do self reflection. તમારું રિઝ્યુમ બનાવો અને તમારી જે છે તમે તમે કયા પ્રકારના વ્યક્તિ છે એ તમે રિફ્લેક્શન કરી શકો છો. રિઝ્યુમની અંદર તમે તમારું એક્સપિરિયન્સ છે, એજ્યુકેશન છે, લેંગ્વેજ છે, શું કઈ લેંગ્વેજ જાણો છો, પછી તમારા તમને કોન્ટેક્ટ કરવા માટેનો જે એડ્રેસ છે એ બધું જે લખીને રિઝ્યુમ બનાવીને તમે જ્યાં નોકરી કરવા માંગતા હોય, જ્યાં વેકેન્સીસ ખાલી હોય ત્યાં તમે એને મોકલી શકો છો. આગળ જઈએ તો ask other people for feedback on your work. તમારા જે તમારું જે કામ છે, ધારો કે કોઈ તમારું કામ છે સારી ક્રિકેટ રમવાનું, તો તમે એને ફીડબેક તરીકે કોઈ બીજા લોકોને પૂછી શકો છો તમે કેવું ક્રિકેટ રમો છો. તો ફીડબેકની અંદર તમે જોઈ શકો છો કે સર્વે કરાવીને, કોમેન્ટ કરાવીને, રેટિંગ આપીને, five star, ten star, result મેળવીને અથવા એડવાઇસ લઈને તમે તમારું ફીડબેક મેળવી શકો છો. એ રીતે ટેક ઓનલાઈન બિહેવિયર ટેસ્ટ. તો બિહેવિયર ટેસ્ટની અંદર તમે જોઈ શકો છો કે આજે તમે મોટી મોટી જે કંપનીઓ છે, ટાટા છે, મહિન્દ્રા છે, રિલાયન્સ છે, એ કંપનીઓની અંદર તમારું જે બિહેવિયર ટેસ્ટ આપવું ફરજિયાત હોય છે. એની અંદર બિહેવિયર ટેસ્ટ માટેના જે પ્રોસેસ છે, સિક્સટીન પર્સનાલિટીઝ છે, બિગ ફાઇવ ઓશિયન છે, એનિયાગ્રામ છે, કલ્ચર એડેડ છે, બરાબર છે. આ બધી જે પ્રોસિજર છે એ તમારે ફોલો કરવી રહી. ઓનલાઈન તમે આની જે જે પ્રોસેસ છે ઓનલાઈન આપીને તમે તમારું બિહેવિયર જાણી શકો છો. આગળ જઈએ તો એની અંદર હવે જોઈએ how to select the right skill assessment tool. તો તમારી જે જે સ્કિલ છે, તમે તમારા બિહેવિયર પ્રમાણે, તમારું જે કેરેક્ટર છે, તમારો જે સ્વભાવ છે એ પ્રમાણે રાઇટ સ્કિલ કઈ રીતે મેળવી શકાય. એમ તો જે ટ્રેન્ડિંગ હોય સ્કિલ શીખવાથી તમે શીખી લો, પણ જ્યારે જે એ કામ કરવા જાઓ કંપનીની અંદર તો તમને એ કંટાળો આવતો હોય છે. તો એનો મતલબ એ થયો કે તમે તમારા સ્વભાવ પ્રમાણે તમને જે ગમતું કામ કઈ રીતે માર્કેટમાં કઈ રીતે શોધી શકાય. તો પેલું જે સ્ટેપ છે એ એમાં તમારે define your goals and needs. તમારે તમારા જે ગોલ છે, તમારે શું બનવું છે આગળ જઈને, તમારું જરૂરિયાત શું છે, પૈસા કમાવવું છે ખાલી કે પછી તમારા જે શોખ છે એ પૂરા કરવા છે. તો એવા ફિલ્ડમાં તમારે એ કયા એવા કયા ફિલ્ડમાં તમે નોકરી મેળવી શકો એ પ્રમાણે તમારે તમારા પહેલો તો તમારું define your goals and needs તમારે જાણવી રહેશે. એ રીતું છે. બીજા સ્ટેપમાં છે define the skills you want to evaluate. હવે તમારે એવી સ્કિલ્સ મેળવવાની છે જે તમને મજા બી આવે તમને એ કરવાથી અને તમને એમાં રસ બી પડે, એમાં સમય જાય તો પણ તમને કંટાળો ના આવે. તો તમારે એમાં સ્કિલ્સ તમારે એવી શોધવાની રહેશે જે તમારે તમને એ એ કામ કરવાનું ગમતું હોય. Define the characteristic of your ideal tool. તમારું જે તમારો જે સ્વભાવ છે એ સ્વભાવ તમારે શોધવાનો રહેશે કે તમને મને કઈ મને કયું શીખવામાં, કઈ સ્કિલ શીખવામાં મજા આવશે. ચોથો સ્ટેપની અંદર તમારે રિસર્ચ the market. પછી તમને જે સ્ટેપ ત્રણની અંદર તમને જે તમારો જે સ્વભાવ છે એ પ્રમાણેની જે ટૂલ્સ છે એ શોધી લીધા પછી તમારે માર્કેટમાં તમારે એ એ માટેના નોકરી માટેના રિસર્ચ, નોકરી માટે રિસર્ચ કરવાનું છે કે કયા કઈ નોકરી એવી છે જે મને ગમે છે. ત્યાર પછી તમારે ટોપ ત્રણ નોકરી, ટોપ ત્રણ પસંદગી તમારે મેળવવાની છે કે આ વન, ટુ અને થ્રી, આમાંથી આમાં નહીં મજા આવશે તો આમાં જઈશ, આમાં નહીં મજા આવે તો આમાં જઈશ. એ રીતે તમારી જે નોકરી છે, તમારી જે જોબ છે, તમારી જે હોબી છે, તમે એની અંદર તમારી જે સ્કિલ છે એ આવડત મેળવી શકો છો. આગળ જઈએ તો એની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે કઈ રીતે જે તમારું જે કૌશલ્ય છે, કૌશલ્ય વિકાસ માટે આપણે યોજના બનાવી શકીએ. તો અહીં તમે જોઈ શકો છો, બોડી સ્માર્ટ છે, પીપલ સ્માર્ટ છે, વર્ડ સ્માર્ટ છે, લોજિક સ્માર્ટ છે, નેચર સ્માર્ટ છે, સેલ્ફ સ્માર્ટ છે, પિક્ચર સ્માર્ટ છે. આ જે જે ચિત્ર છે એને કઈ રીતે આપણે સમજીશું? તો આગળ જઈએ એના માટે. તો પેલું જે છે એ છે પિક્ચર સ્માર્ટ. પિક્ચર સ્માર્ટની અંદર એનું જે બિહેવિયર હોય છે પિક્ચર સ્માર્ટનું, એમાં એ વ્યક્તિને પેઇન્ટિંગ, દ્રશ્યકલા, ચિત્રકામનો આનંદ માણી શકે છે. ચિત્ર, આલેખ અને ચાર્ટ અર્થઘટન સારી રીતે કરી શકતા હોય છે. તો તમે તમારી અંદર આવા ગુણ હોય તો તમે આવી સ્કિલ્સ પસંદ કરીને તમે તમારું કરિયર બનાવી શકો છો. ઘણા લોકોને વાંચવામાં રસ હોય, લખવામાં રસ હોય, ચર્ચા અથવા પ્રેરક ભાષણો આપવામાં રસ હોય, વાર્તાઓ કહેવાનો રસ હોય, તો તમે વર્ડ સ્માર્ટ છો, તો તમારું જે બિહેવિયર છે એ વર્ડ સ્માર્ટ છે. તો આવા પ્રકારની જે નોકરીઓ છે એ તમારે માર્કેટમાં શોધીને તમે તમે એની અંદર સ્કિલ્સ મેળવી શકો છો. એ રીતે છે લોજિક સ્માર્ટ. સમસ્યાના સમાધાન માટે ઉત્કૃષ્ટ કૌશલ્ય ધરાવે છે, વૈજ્ઞાનિક પ્રયોગો કરવામાં મજા આવે, જટિલ ગણતરીઓને ઉકેલી શકે છે, બિલીવ ના કરે, સત્યના શોધક હોય. તો જો તમારું કેરેક્ટરિસ્ટિક આવું હોય, તમારો જે સ્વભાવ આવો હોય, તો તમે તમારે લોજિક સ્માર્ટ ગણાશો તમે અને એવા પ્રકારની સ્કિલ્સ તમારે માર્કેટની અંદર શોધવાની રહેશે. એ રીતે છે બોડી સ્માર્ટ. બોડી સ્માર્ટની અંદર તમને નૃત્ય કરવાનું ગમતું હોય, ડાન્સ કરવાનું ગમતું હોય, રમતગમતમાં ભાગ લેવાનું ગમતું હોય, તો આવા જે તમારું બિહેવિયર હોય તો તમે એ પ્રમાણે એ પ્રમાણેની સ્કિલ્સ મેળવીને તમારું કેરિયર એમાં આગળ બનાવી શકો છો. બીજું છે મ્યુઝિક સ્માર્ટ. મ્યુઝિક સ્માર્ટની અંદર તમને સંગીતના સાધનો અથવા ગાવામાં મજા આવતી હોય, વગાડવામાં મજા આવતી હોય, સંગીતની રચના કરવામાં મજા આવતી હોય, લય અને નોંધોની સમૃદ્ધ સમજ તમને હોય તો તમે સંગીતની અંદર તમારું કરિયર પસંદ કરી શકો છો. પીપલ સ્માર્ટ. પીપલ સ્માર્ટની અંદર તમે મૌખિક રીતે સારી વાતચીત કરી શકતા હોય, અન્યો સાથે હકારાત્મક સંબંધો બનાવી શકતા હોય, જૂથ સુયોજનમાં તકરારોનું નિરાકરણ લાવી શકતા હોય, તો તમે આવી સ્કિલ્સ શોધીને તમે એની અંદર તમારું સરસ કરિયર બનાવી શકો છો. સેલ્ફ સ્માર્ટ. સેલ્ફ સ્માર્ટની અંદર તમે તેમની શક્તિઓ અને નબળાઈઓને સારી રીતે જાણી શકતા હોવા જોઈએ, સ્વજાગૃતિ હોવી હોય, બીજાની પ્રેરણાઓ અને લાગણીઓને સમજી શકતા હોય, તો એને આપણે સેલ્ફ સ્માર્ટ બિહેવિયર કહીશું. તો આવા જે વ્યક્તિઓ હોય છે એવા પ્રકારની નોકરીઓ મેળવીને તમે તમારું જે કેરિયર છે એને આગળ વધારી શકો છો. નેચર સ્માર્ટ. નેચર સ્માર્ટની અંદર વનસ્પતિશાસ્ત્ર, જીવ વિજ્ઞાન અને પ્રાણીશાસ્ત્ર જેવા વિષયોમાં રસ હોય એવાનું એનું જે બિહેવિયર બિહેવિયર છે નેચર સ્માર્ટ છે એવું કહી શકાય. બાગકામમાં મજા આવતી હોય, હાઇકિંગમાં મજા આવતી હોય, બહાર ફરવા જવાની મજા આવતી હોય, તો આ જે છે એ નેચર સ્માર્ટ છે એવું એનું વ્યક્તિત્વ છે એવું કહી શકાય. આ જે છે આ જે કૌશલ્ય વિકાસ માટે તમારી યોજના બનાવવી હોય તો આ જે છે એ તમને મદદ કરશે અને તમારું જે કેરેક્ટરિસ્ટિક છે, તમારો જે બિહેવિયર છે, તમારો સ્વભાવ કેવો છે એ તમને અહીંયા ઓળખવામાં આ જે ચાર્ટ છે એ મદદ કરશે. અને એ પ્રમાણેની સ્કિલ્સ તમે ગૂગલ પર શોધીને, માર્કેટમાં રિસર્ચ કરીને તમે એ શોધીને તમે તમારું કેરિયર, તમારો જે ગોલ છે એને એચીવ કરી શકો છો. આગળ જઈએ તો આ પાઠમાં આપણે જે શીખ્યા એ તમે હમણાં હમણાં સુધી શું શીખ્યા છે એના આધારે તમારે અહીંયા સાચું છે કે ખોટું એ તમારે અહીંયા જણાવવાનું છે અને નોટ બનાવવાની છે. તો આપણે આ જે પાઠ જે છે એ ખૂબ જ ઉપયોગી પાઠ છે, ખૂબ જ ઉપયોગી ટોપિક છે. તો આ વીડિયો જે છે એને ખાસ તમારા જે વિદ્યાર્થી મિત્રો છે, જે કંઈક જાણવા માગે છે એને અને કંઈક આગળ એમનું કેરિયર સરસ બનાવવા માગે છે, એમને ફોરવર્ડ કરજો, જેથી કરીને જરૂરી લોકો સુધી આ વીડિયો પહોંચી જાય અને એમને ઉપયોગી થાય.
હવે આપણે જે આજે ITI VANSDA STUDIO છે, આપણી ચેનલ જે છે એની અંદર અલગ અલગ ટોપિક્સના અલગ અલગ જે એક્ટિવિટીઝ થતી હોય છે એના વીડિયો આપણે દરરોજ અપલોડ કરતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું જ છે તમારે. લાઇક, કમેન્ટ કમેન્ટ ખાસ કરજો. આ વીડિયો જે છે કેવો લાગે છે, ફીડબેક, મતલબ આપણે હમણાં શીખી ગયા, ફીડબેક તમારે આપવાનો છે કે કેવો લાગ્યો વીડિયો. નેગેટિવ ફીડબેક બી આપી શકો, પોઝિટિવ આપી શકો, તમને જેવો લાગે એવો વીડિયો તમારે તમારા જે ફીડબેક છે એ આપવાનું છે. શેર કરવાનું છે, વધારે વધારે શેર કરજો તમારા ગ્રુપની અંદર, વોટ્સએપ ગ્રુપની અંદર, અને ચેનલને ખાસ તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આ જે વીડિયો બનાવવાની જે મહેનત છે એ મહેનત મને કરવાની ગમે અને નવા નવા વીડિયો તમારી સમક્ષ હું રજૂ કરી શકું. તો ખૂબ ખૂબ આભાર, અને અહીંયા સુધી વીડિયો જોવા બદલ હું તમારો ખૂબ આભારી છું અને આ વીડિયો ખૂબ શેર કરો એવી મારી ખાસ નમ્ર વિનંતી છે. Thank you.